કેમ છો મિત્રો, બધા મજામાં ને? આપણે આપણા ઘરે પહોંચી ગયા, પહોંચી નથી ગયા, રસ્તામાં છે, જોઈ શકો છો તમે. ચાલીને જઈ રહ્યો છે. આપણા કાને બધું છે મિત્રો, બાઇક છે પણ કંપની મૂકે, બાઇક પણ આપણું નવું જ છે, પણ પરિવાર બધો હંગાત હતો એટલે નથી લાયા બાઇક, બરોડા જ મૂકી આવ્યા છે. અને મારા ઘરેથી લીમખેડાનું સ્ટેશન જે હું ઉતરું છું ને, ઉતર્યો છે ને, એક જ કિલોમીટર છેટું છે, એટલે આપણે ગાડીમાં બેઠા નથી, હેડીને જઈ રહ્યા છે. અને મારા પાછળ મારા ગામની ખેતી છે અને જે મારી પાછળ દેખાઈ રહ્યો છે ને એ દિલ્હીથી બોમ્બે નેશનલ હાઈવે નવો નીકળ્યો છે. આવો છે આપણો નજારો, એકદમ લાગે છે ને હરિયાળી. આ દાહોદની ખેતી છે મિત્રો. જ્યાં સુધી તમારી નજર પહોંચે ને ત્યાં સુધી આ નકરો ઘઉં જ છે. ને વિડીયો સારો લાગે ને તો કમેન્ટમાં લખી નાખજો. જોઈ લો ઘઉં, આવા છે આપણા ઘઉં. મિત્રો, અમારા ગામની ખેતી છે દાહોદ જિલ્લાની, જોઈ લો તમે હવે છે ને એકદમ હરિયાળી, એકદમ હરિયાળી લાગે છે ને. જો આ દાહોદની ખેતી છે, કેવો જોરદાર લુક છે આનો, જુઓ. હા, જ્યાં સુધી તમારી નજર પહોંચાય ને ત્યાં સુધી નકરો ઘઉં જ છે, જોઈ લો. અને આ મારા બૈરી છોકરા, આજે જ આવ્યો છું બરોડાથી, કારણ કે આપણું બાઇક મૂકી આવ્યા છે કંપનીમાં અને સ્ટેશન ઉપર ઉતરી ગયા હતા. અને મારા ઘરેથી ખાલી એકાદ કિલોમીટર છેટું છે સ્ટેશન લીમખેડાનું. એ કણ ઉતરીને હવે જઈ રહ્યો છું હું. બાકી આવી છે આપણા દાહોદની ખેતી. અને આપણો આ નેશનલ હાઈવે દિલ્હીથી બોમ્બે નવો નીકળ્યો છે મિત્રો. બે વર્ષ થયા, હજી કામ પૂરું નહીં થયું. જો અને બધા ગુજરાતીઓને કહું છું કે વિડીયો સારો લાગે ને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કોમેન્ટ કરજો, કારણ કે તમારો ગુજરાતી ભાઈ છે. ચલો હેન્ડો એન્ડ કરીએ. જય દ્વારકાધીશ, જય રામાપીર.